સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 118 પરનો પ્રસંગ છે. ભગવદીની મીઠી મરમાળી વાણી, એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચાભાઈ રાજભોગ સરાવીને બહાર આવ્યા અને બોલ્યા, ડોસા, તું તો રતનની પાસે દીપક મૂકવા જેવી વાત કરી રહ્યો છે. ડોસા, સાગરની ગહેરાઈઓના માપ કઠિન છે તેમ ભગવદીના હરદાના ભાવ રસ સાગરનું માપ જાણવું પણ દોયલું છે. જયરામદાસ અને વસરામદાસ તો ઠાકોરજીના ગુપ્ત રતન છે. તેના ભાવનું જતન તો ઠાકોરજી કરી શકે. રત્નોનો પોતાનો એટલો પ્રકાશ ને તેજસ્વીતા હોય છે કે એની સામે જો દીવો કરીને મૂકીએ તો એની કોઈ કિંમત રહેતી નથી. એવું સમજાવવા માંગે છે કે જયરામદાસ ને વશરામદાસ તો ઠાકોરજીના ગુપ્ત રત્નો સમાન છે. આપણાથી તે જાણ્યામાં ન આવે. તે તેના સ્વરૂપ ભાવને ગોપ્ય રાખી રહ્યા છે, તને તેની જાણ નથી. તે વિશાખા સખીના જૂથના જીવ છે. જયરામદાસ કુંજરી સખીનું સ્વરૂપ છે અને વશરામદાસ એ હરિણીજીનું સ્વરૂપ છે. આ બંને જીવ વિશાખાજીના જૂથના અંતરંગ સખીગણ છે. તેના ભાવ સમજવા ઘણા દોયલા છે. ભાનુના ઉદયથી જેમ સર્વ સંસાર સુખમય થાય તેમાં લીલાના જીવ થકી લીલારસની અગાધ પ્રાપ્તિનો આનંદ આવે તે તું શું જાણે? તે તો તેની વાણી જ્યારે મુક્ત કરશે ત્યારે બધું જાણવામાં આવશે. આ તો અગાધ રસના સાગર સમ છે. તેને જોઈને તું મલકાઈ જા તે તો બરાબર છે, પણ તું છલકાઈ જામાં, તેમ કહીને તેના મરમની સાખી કીધી. હરિજન હરદામાં રહે જેમ છીપમાં મોતી, રસભીનો સ્નેહી કહે જેમ દીપમાં જ્યોતિ. આપણે તો તેના રજની કણકા સમાન નથી. ડોસા, આ માર્ગ દીનતા સાધક છે, જ્ઞાન કે કર્મ સાધક નથી. આ બધો પરિકર લીલાના જીવનો છે. તે પ્રેમ અને સ્નેહની સાધના કરવાવાળો છે. એવા ગુણવંત છે તે પતિવ્રતાના ધર્મને જાળવી રહ્યા છે. પતિવ્રતા જેમ પોતાના પતિની ગુપ્તચર્યાનો ભાવ કોઈને જણાવવા ન દે તેમ આ ભાવ રસભીના તેના હરદામાંથી તેના ભાવને પ્રગટ કરે ત્યારે જાણ્યામાં આવે. તેના ગુપ્ત ભાવને કુંજરીના ઈંડાની જેમ તે સેવી રહ્યા છે. તેવા અનિન ભાવથી ભરપૂર છે. રસમગ્નતામાં રહે છે. તેની રસાલતા તો તેની કૃપા થકી આપણને પ્રાપ્ત થશે. આ તો છુપા રતનના જતન કરવા દોયલા છે. તેના હરદાના ભાવ તેના મુખથી અમૃતવાણીથી આપણે જાણશું. જયરામદાસ અને વસરામદાસ પાંચાભાઈની અલૌકિક ભાવ ભાવનાયુક્ત વાણી સાંભળી મુગ્ધ બની ગયા અને પછી દીનવચને બોલ્યા. વશરામદાસ કહે, પાંચાભાઈ, આજે તો તમે છીપના મોતીને ભીતરની બહાર પ્રગટ કરી દીધું. આજે અમને અમારા લીલાના સ્વરૂપનું જ્ઞાન તમોએ કરાવ્યું. આજ સુધી જેમ છીપમાં મોતી સચવાય તેમ તમોએ અમારા સ્વરૂપ ભાવને તમારા હરદામાં મોતીને જેમ સાચવી રાખ્યો અને તમારા હરદામાંથી દીપની જ્યોતિ સમાન પ્રગટ કરી દીધો. ધન્ય છે પાંચાભાઈ, તમારી મહંત કૃપા અમારા પર આજે વરસી રહી છે.
તમોએ તો શ્રી ગોપેન્દ્રજીની અલૌકિક રસાત્મક નિકટવર્તી લીલાનો સ્વરૂપ ભાવ ઘણો અનુભવ કરીને સંઘરી રાખ્યો છે અને તે તમારા હરદામાં ઠરી રહ્યો છે. અમો તમારા હરદામાં ઠરી રહ્યા તેથી બીજું ઉત્તમ સુકૃત અમારું બીજું શું ગણાય? લીલાના સ્વરૂપની પહેચાણ લીલાના જીવ સિવાય બીજું કોણ જણાવી શકે? તમ થકી આજ અમે ઘણા ઉજળા થયા. તમોએ અમોને ઘણી મોટી ઉપમા આપી, પણ અમારા તનમન તો તમારી જેવા પુષ્ટિજનના પદની રજમાં રોળાઈ રહ્યા છે. ધનબાઈએ ત્યાં રાજભોગ સમયના દર્શન સર્વેને કરાવ્યા ત્યારે એક કીર્તન હરજી બોલ્યો. એ રાગ સારંગનું કીર્તન બોલ્યો. અરી મેરે લગન લાલ સુ લાગી, જ્ઞાત પાંત ગુરુજન વિષ લાગત કિને તીન ત્યાગી. ચાતૃક જીયુ રટહુ નિશ્વાસર આઠો પહોર ઉજાગી. જ્યાન દિયો પંથ અન્ય ભજન કો વાહી સો અનુરાગી. ઉન્મદ ભઈ બદુ નહીં કાહુ સંતન મેં સુહાગી. હરિએ પિયા શ્રી ગોપેન્દ્ર રંગ રાચી તાહી તે બડભાગી. પછી ધનબાઈએ આરતી કરીને દ્વાર મંગળ કીધા. પછી પાંચાભાઈએ બધા પધારેલ વૈષ્ણવની પહેચાણ કરાવી. જયરામદાસ તથા વશરામદાસ વગેરેની જાણ બધાને કીધી. જયરામદાસ તથા વશરામદાસ અને કશળભાઈ વગેરેને માણેકચંદ શેઠ, માણેકબાઈ તથા રતનવહુને અંદરજીની જાણ કરાવી. ભીમજીએ બધી વાત સૌની આગળ કરી. પાંચાભાઈ કહે છે કે જયરામદાસ આ જીવ પૂરવના છે, ઠાકોરજીનું શરણદાન લેવા ઈચ્છા રાખે છે, તો કાલે ચતુરાદશી છે. ઠાકોરજી સન્મુખ તમારે શરણદાન આ બધાને આપવાનું છે. તે તમારા જૂથના જીવ છે, તમ થકી તેનો નિસ્તાર ઠાકોરજી કરશે. આ બધી ભૂતલની લીલા અટપટી છે. તે કોઈને કોઈ મિશ કરીને ઠાકોરજી તેના જીવનો મેળાપ ભૂતલમાં કરાવીને પોતે પોતાની લીલામાં પાછા અંગીકાર કરે છે. તે વાત તમથી અજાણી નથી. કે માણેકચંદ શેઠ પૂર્વના જીવ છે, દૈવી જીવ છે, એના માટે કંઈક કારણ જોઈએ કે એનું હૃદય પરિવર્તન કરાવડાવવું. પુષ્ટિ સંહિતાના ગ્રંથનું મંડાણ તમ થકી કાલે કરવાનું છે. શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર માર્ગનો, આપણા ઘરનો ને જૂથના જીવોનો લીલા પ્રકારનો વર્ણવ કરીને ગ્રંથ દ્વારા માર્ગનું પ્રમાણ બાંધવાનું છે. તે ગ્રંથ પુષ્ટિ સંહિતા નામ ધરાવીને શુભ મંગલ મંડાણ કરવાનું છે. તો તમો અંતરંગ જૂથના પુષ્ટિ લીલાના જીવ છો તો તમો આજ્ઞા આપો તેમ થાય. પાંચાભાઈની વાણી સાંભળી જયરામદાસ તથા વશરામદાસ પાંચાભાઈના ચરણમાં ઝૂકી પડ્યા. કંઠ ગદગદ થઈ ગયો. ખૂબ જ ધૈર્ય ધારણ કરીને બોલ્યા, રાજ, તમો તો અમ પર આટલો બધો ભાર મૂકોમાં. આ ભર ભાર અમારાથી સહ્યો જાય તેમ નથી. એક મણનો બોજ ઉપાડનારથી સહસ્ત્ર મણનો બોજ કેવી રીતે ઉપડે તેવી વાત તમે કાં કરો છો? કાગજની નાવ સાગર પાર ક્યાંથી કરે? તમો તો શ્રી ગોપેન્દ્રજીની ભૂતલની રસાત્મિક લીલાના રસ સાગર સમાન છો. રસરાજ, રસાત્મિક પરિપૂર્ણ પુરુષોત્તમના નિકટવર્તી અનિન અભીષ્ટ પુષ્ટિજન છો. શ્રી ગોપેન્દ્રજીના પૂરણ કૃપાપાત્ર અંગીકૃત દાસી છો. તમારો મનોરથ સિદ્ધ કરવા ઠાકોરજી અવશ્ય સાક્ષાત પધારશે. ઠાકોરજી પણ તમારી યાદ લીલામાં કરતા હશે. આ ભૂતલમાં તમ જેવા ભગવદીના દર્શનને સંગ પ્રાપ્ત થવો તે અમારા પૂર્વના સુકૃતના સૌભાગ્યના ફલરૂપ છે. જયરામદાસ કહે છે, પાંચાભાઈ, તમારી વાણી પાસે અમારી વાણી જેમ ભાનુના તેજ પાસે ચંદ્રમા લાગે, સૂર્ય પાસે જેમ ચંદ્રનો પ્રકાશ ઝાંખો લાગે એવી વાત તમે કરી રહ્યા છો એવું કહેવા માંગે છે. પણ તમ કૃપા બળે કહેવાય. અંગીકૃત અવતારી લીલાના જીવોનું ભૂતલમાં પધારવું ને બિરાજવું તે અનેક દૈવી જીવોને સુખ શાંતિ ને આનંદ પ્રદાન કરવાના હેતુરૂપ છે. દૈવી જીવના ભીતરના સ્વરૂપનું જ્ઞાન મહાન ભગવદીઓ જ કરાવી શકે ને જાણી શકે. મારા મનમાં એ અભિલાષા છે કે અખિલ અનુપમ નિજધામના ધણી ગોલોકાધિપતિ ષોડશ ધામ વિલાસી રસરાજની લીલાના પૂર્વના તથા ભૂતલના અલૌકિક દિવ્ય રસલીલાના પ્રસંગ આદિથી ઇતિ સુધીની સાંભળવાની ઈચ્છા છે, જેના કારણે તમોએ તેડાવ્યા છે, તો તેમાં અમારી આજ્ઞા લેવાની કાંઈ અપેક્ષા રહેતી નથી. રાજ આપ વડાઈ આપો, પણ અમારાથી તે સહી શકાતી નથી. તમારું લીલાના સ્વરૂપનું જ્ઞાન મહારાજના શ્રીમુખથી સાંભળીને અમો કૃતાર્થ થયા છીએ. આપ તો લલિતાજીની અંતરંગ સખી રતનપ્રભાજી છો. તે નામ એવા ગુણ આપનામાં અને આપની રસિક વાણી દ્વારા પ્રગટ થઈ રહ્યા છે. તે અમારી જાણમાં તમ કૃપા થકી આવી રહ્યા છે. તે એક એક શબ્દ રતનના મોંઘા મૂલથી પણ અદકેરા છે. શુકદેવ જેવા મહામુનિ પણ આ વાણીનું વર્ણન કરતા થબથબી ગયા, તેનાથી પણ અધિક રસ તમારી વાણી વિલાસમાં ભર્યો છે. પ્રભુજીની રહસ્ય લીલા, જશ અને ભગવદીના ગુણનો રતન ભંડાર તમારી વાણી દ્વારા અથાહ જાણીને માણી શકાય છે. તો બીજું તો જાજુ શું કહેવાય? તમો અમારી આજ્ઞા માગો છો તે તો તમારો વૈષ્ણવતાનો સભર અલૌકિક વ્યવહારયુક્ત વિવેક છે. પાંચાભાઈ, આપ તો દીનજનો પર કૃપા ને કરુણા વરસાવવાવાળા છો. આજે ભૂતલમાં આ સંપ્રદાય તમ થકી ઉજ્જવળ થઈ રહ્યો છે. ભગવદીનો સંગ અને ભર તો દીનતાથી જ નભે, એવી દીનતા તમારામાં સભર ભરી રહી છે. તમે સેવકજનની સાચી સગાઈને સંબંધને સમજ્યા છો, તે જાળવી રાખવાનો તમારો અદકેરો વિવેક અમને જણાય છે. પાંચાભાઈ, આથી વધારે વાત પ્રસંગ મારા હરદામાં બીજા નથી. પાંચાભાઈ કહે છે કે ડોસા, કશળભાઈ, આ બંનેની વાણીનો મર્મ ઘણો સમજવા જેવો છે, પણ અત્યારે સમો નથી. ધનબાઈને બોલાવીને કહ્યું કે પોતના કરીને પ્રસાદની પાતળ ધરો, એટલે સર્વજન પ્રસાદ લઈને માર્ગનો શ્રમ નિવારવા થોડો વિશ્રામ કરે.
ભગવદીના સુખનો પણ પ્રથમ વિચાર કરવો જોઈએ, તો જ ઠાકોરજી અતિ પ્રસન્ન થાય અને પોતાનો કરીને જાણે. આ માર્ગનો ઠેરાવ છે. ધનબાઈ કહે છે કે રાજ, પ્રસંગ તો તમો સર્વ ભૂતલમાં બિરાજશો ત્યાં લગન ખૂટે તેમ નથી. સાગરના નીર ક્યારેય સુકાય, પણ ભગવદીના હરદાના હીર ક્યારેય સુકાતા નથી. તે તો દન દન અદકા વધતા રહે. પછી સર્વે વૈષ્ણવ ભગવદીજનને પાંચાભાઈએ પોતાના હાથથી ધરી ધરીને અઘાઈ અઘાઈને પ્રસાદ લેવડાવ્યો. માણેકબાઈએ વૈષ્ણવ ભગવદીના જૂઠણની આશા કરી. પાંચાભાઈએ પોતાના હાથેથી વૈષ્ણવની જૂઠણની કણકા માણેકચંદ તથા માણેકબાઈ, રતનવહુ, સુંદરજી, ભીમજી વગેરેને આપી, જે બધા ચતુરાદશીને દિવસે સેવક થવાના હતા. તેની વૈષ્ણવના જૂઠણથી પાંચાભાઈએ પ્રથમ શુદ્ધિ કરી આપી. એમ મારા જાણ્યામાં આવ્યું, પણ હું કાંઈ પૂછી શક્યો નહીં. ડોસાભાઈ મનમાં આવું વિચારે છે. પ્રસાદ લેતા ઘણો જ આનંદ થયો. અરસપરસની પ્રીતુ પ્રસાદ લેતા દેતા પ્રકાશી રહી હતી. તે પ્રસંગ તો હું જેમ આભમાં ચંદ્રમાની સામે ચકોર જોઈ રહે તેમ હતું. સર્વો પ્રસાદ લઈને ઉઠ્યા ને થોડો વિશ્રામ કરવા ઓરડામાં ગયા. અમો ચાર પાતળ પછી બેઠા. પ્રસાદ લઈને સર્વોને પાનના બીડા મેં લેવરાવ્યા અને કહ્યું કે થોડો વિશ્રામ ઉત્થાપનનો સમો થાય ત્યાં સુધી કરો. કશળભાઈ કહે છે કે હા ડોસાભાઈ, અમોને તો અહીંયા આવતા જ વિશ્રામ મળી ગયો છે. તમારો પરિશ્રમ જોતા, તમારો પરિશ્રમ જોઈને અમને વિશ્રામ મળી ગયો છે એવું કહે છે. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.